ને આ રીતે ને છે. અને અત્યારે આપી છે અત્યારે રિપોર્ટ. અને સાહેબ, રિપોર્ટ ક્યારે આવે?
એનું 4થી 5, 4 દિવસ. હા, મારું નામ તેજસ ઝાલા છે. હું ચાર્ટર્ડ એન્જિનિયર છું. રાજકોટમાં જે આગની જે દુઃખદ ઘટના બની ગેમ ઝોનમાં, એને અનુસંધાને ગુજરાત સરકારે જે મનોરંજન તથા મનોરંજન રાઇડ્સ માટે અમુક નવા ધારાધોરણો અને નિયમો આપેલા છે, એને અનુસંધાને જામનગરમાં જે હમણાં જે શ્રાવણી મેળો શરૂ થવાનો છે જન્માષ્ટમીનો, તો એના માટેની જે પણ રાઇડ્સ ઇન્સ્ટોલેશન થાય તો એના માટે અત્યારે અમે અહીંયા જમીનની ચકાસણી એટલે કે સોઇલ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. જે સોઇલ ઇન્વેસ્ટિગેશનમાં અમે સાઇટ ઉપરથી અંદાજે 6 મીટર એટલે કે 20 ફૂટનો બોર કરી અને સેમ્પલ કલેક્ટ કરશું. એ સેમ્પલનું 4થી 5 દિવસ લેબોરેટરી ટેસ્ટિંગ કરી અને જે પણ રિઝલ્ટ આવશે એના બેઝિસ ઉપર જે પણ રાઇડ ધારકો છે કે જે રાઇડ ઇન્સ્ટોલ કરવાના છે એને અમે એના ફાઉન્ડેશનના ડ્રોઈંગ અને સૂચનો આપશું, જેના અનુસંધાને એ પ્રમાણે એ લોકો નવી રાઇડો અહીંયા ઇન્સ્ટોલ કરશે, જેથી કોઈ પણ જાતનો અકસ્માત કે દુઃખદ બનાવ આપણે નિવારી શકીએ.
ખાસ કરીને કઈ પ્રકારની સોલ્ટમાં ચેક કરવામાં આવશે?
દાખલા તરીકે જે બી અહીંની જે સેન્ડ છે તો એ સેન્ડ કેટલું વજન લઈ શકશે. જે પણ કોઈ પણ રાઇડ આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ તો એનું એક લોડ હોય છે, તો અહીંની જે સોઇલ છે એનો લોડ લઈ શકશે કે નહીં. અમારી સિવિલની પરિભાષામાં એને સોઇલ બેરિંગ કેપેસિટી કહેવાય, જેને અમે ટન પર મીટર સ્ક્વેરમાં આપીએ. તો અહીંની સોઇલની કેપેસિટી કેટલી છે એ અમે રિઝલ્ટ
આનું માન્યતા આપશે ને સર્ટિફિકેટ.
મિકેનિકલ અને
મારું નામ જનકસિંહ ઝાલા છે, જામનગર લોકમેળાના સહ આયોજક. અમે જામનગર લોકમેળામાં સરકારશ્રીના નવા નિયમ મુજબ જે કાંઈ છે ટીઆરપી ગેમ ઝોન બાદ જે કાંઈ નવા નિયમનું ચુસ્તપણે પાલન કરી આ મેળાનું આયોજન રાખેલ છે. આ મેળામાં આપણે સોઇલ રિપોર્ટનું પણ પાલન કરેલ છે, એના માટે આ મશીનની આવેલ છે.
તમે કયા પ્રકારના સ્થાપિત કરશો ગેમ?
ટીઆરપી ગેમ ઝોન બાદ જે સરકારશ્રીએ નવા નિયમ બહાર પાડ્યા છે એનું ચુસ્તપણે પાલન કરી અને આ મેળાનું આયોજન રાખેલ છે.
તમારે શું છે અહીંયા?
અમે રાઈડવાળા, રાઈડ હાજી.
ઝૂલો છે, રાઈટ છે ને? તમે લ્યો ને, હેલ્મેટ પહેરવા ફરજિયાત છે.